બનાસકાંઠા જિલ્લા કક્ષાના ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી ડીસા ખાતે કરવામાં આવી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં ટીસીડી ગ્રાઉન્ડ ડીસા ખાતે બનાસકાંઠા જિલ્લા કક્ષાના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની આનબાન શાન સાથે ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ તિરંગો ધ્વજ ફરકાવી ધ્વજવંદન કર્યું હતું, તેમજ પરેડ નિરીક્ષણ કરી જિલ્લાવાસીઓને સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવી હતી. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે વિવિધ વિભાગોમાં ઉત્કૃષ્ટ સેવા પ્રદાન કરનાર અધિકારીઓ, કર્મચારીઓનું શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ રાજ્ય સરકાર દ્વારા જિલ્લાને ફાળવવામાં આવેલી પચીસ લાખની ગ્રાન્ટનો ચેક જિલ્લા કલેક્ટરને અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ દેશના અને જિલ્લાના સ્વાતંત્ર્ય સેનાનીઓનું સ્મરણ કરી શહીદ વીરોને નમન કરતા જણાવ્યું કે અનેક નામી અનામી ક્રાંતિવીરોની શહાદતથી મોંઘા મૂલ્યે આઝાદી મળી છે, જેનું જતન કરવા અને દેશના ગૌરવ માટે સંકલ્પબદ્ધ બનવા અનુરોધ કર્યો હતો. દેશના દીર્ઘદ્રષ્ટા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વિકાસની હરણફાળ ભરી રહ્યો છે. વર્ષ બે હજાર સુડતાલીસમાં આપણા દેશને વિકસિત ભારત બનાવવાનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે. બે હજાર સુડતાલીસ વિકસિત ભારતના સંકલ્પ માટે લિવિંગ વેલ અર્નિંગ વેલના રોડમેપ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. રાજ્યમાં મોટાભાગની સુવિધાઓ ઓનલાઈન અને ફેસલેસ થઈ ગઈ છે. ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી લાગુ કરવામાં દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. આગામી સમયમાં ગુજરાત ભારતનું સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ હબ બનશે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની સફળતાએ ગુજરાતને નવી ઓળખ આપી છે. આ પ્રસંગમાં એપીએમસી માર્કેટ ડીસાના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, સંગઠનના અગ્રણી હોદ્દેદારો, કાર્યકરો, સરપંચો, જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યો સહિત બહોળી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ પ્રસિદ્ધ એવી બટાકા નગરી ડીસામાં આપ સૌનું ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. બનાસની આ પવિત્ર ભૂમિને નમન કરું છું. સ્વતંત્ર દિનની ઉજવણીમાં મને ડીસાની ધરતી ઉપર ધ્વજવંદન કરવા માટેની તક મળી તે બદલ હું ખૂબ ધન્યતા અનુભવું છું. દેશને આઝાદી અપાવનાર વીર ક્રાંતિઓ ક્રાંતિકારીઓ, સ્વતંત્ર સેનાનીઓ અને દેશભક્તોને કોટી કોટી વંદન કરું છું. સ્વતંત્રતા પર્વની ઉજવણી આપણે સૌ કરી રહ્યા છીએ ત્યારે આજે જિલ્લાના સ્વતંત્ર સેનાનીઓને યાદ કરીને જિલ્લાના સ્વતંત્ર સેનાનીઓમાં શ્રી ગુણવંતરાય કાલિદાસ મહેતા તેમનું સ્મરણ થાય છે. આઝાદીની ચળવળ સમયે જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં આઝાદીનો ઉજાસ પહોંચાડનાર પૂનમચંદ પરીખ, મોહનલાલ પરીખ, હીરાલાલ પરીખ, વાઘાભાઈ પટેલ, સવાભાઈ પટેલ, અમરતભાઈ દેસાઈ, મંજીભાઈ પટેલ, કાનાભાઈ ચૌધરી, તેજાભાઈ પટેલ, ભીખાભાઈ પટેલ, જગતાભાઈ પટેલ, આ સહિત અનેક સ્થાનિક આગેવાનોનો સિંહ ફાળો રહેલો છે.
ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની તમામ ગુજરાતવાસીઓને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ.
સમૂહ ફોટો કરવાનો હોય.
એક સમય હતો દેશ માટે બલિદાન આપવાનો, દેશ માટે મરવાનો. આજે સમય છે દેશ હિત માટે જીવવાનો.
રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ઉપસ્થિત સર્વેનો અંતઃકરણપૂર્વક ઋણ સ્વીકાર કરીએ છીએ.
આપણે બધા આ પર્વ નિમિત્તે સંકલ્પ કરીએ કે હું માત્ર મારા માટે નહીં, મારા દેશ માટે જીવીશ, તેવો સંકલ્પ કરીએ.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
પુનઃ આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.